ધોરણ છ, વિષય વિજ્ઞાન, પ્રકરણ નવ, સજીવો અને તેમની આસપાસ. ગયા તાસમાં આપણે સજીવો અને તેમની આજુબાજુનું કેવું વાતાવરણ હોય છે અને કેવી રીતે તેઓ એકબીજા સાથે સંકુલન સાધી અને વસવાટ કરે છે તેના વિશેની પ્રસ્તાવનાની માહિતી મેળવી હતી. હવે આજે આપણે વધારે આગળ માહિતી મેળવીશું. તો પહેલી અને બુઝો પ્રવાસમાં અલગ અલગ વિસ્તારમાં ગયા હતા. તેમણે ત્યાં નોંધ્યું કે દરેક પ્રદેશ પ્રમાણે ત્યાંના વસવાટ કરતા પ્રાણીઓમાં પણ વિવિધતા હોય છે. દરેક પ્રાણીઓ અને વૃક્ષોમાં પણ વિવિધતા રહેલી હોય છે. રણમાં ઊંટ, પહાડી વિસ્તારમાં બકરીઓ અને ઠંડા વિસ્તારમાં યાક જેવા પ્રાણીઓ જોવા મળે છે. તો દરેક પ્રાણીઓ આવી રીતે અલગ અલગ પ્રદેશ પ્રમાણે અનુકૂલન કઈ રીતે સાધે છે અને તેમનું નિવાસસ્થાન કેવું હોય છે તેની માહિતી મેળવીશું. તો એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ ખૂબ જ અલગ હતી. હવે પહેલી અને બુઝોએ પ્રાણીઓની સાથે સાથે વનસ્પતિમાં પણ અવલોકન કર્યું અને નોંધ્યું કે એક પ્રદેશમાં જેવી વનસ્પતિ હતી તેની કરતાં બીજા પ્રદેશની વનસ્પતિઓ પણ અલગ હતી, તેમાં પણ વિવિધતા હતી. આ જુદા જુદા વિસ્તારોના સ્થળો કેવા હતા અને શું તેઓ સમાન હતા? તો કે ભાઈ ના, દરેક વિસ્તાર અલગ હતા, તેવી જ રીતે તેમના વૃક્ષો અને પ્રદેશો પણ અલગ હતા, તેમાં કંઈ સમાનતા હતી નહીં. આવી જ રીતે તમારે પ્રવૃત્તિ એકમાં જંગલમાં રહેતા પ્રાણીઓ, પર્વત પર, રણમાં, દરિયામાં અને મીઠા પાણીમાં જળાશયોમાં જે પ્રાણીઓ અને વનસ્પતિઓ હોય છે તે લખવાનું છે, જે તમને પાઠ્યપુસ્તકના પાના નંબર એંશી પર આપેલું છે. તે કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું છે. હવે આપણે આગળ માહિતી મેળવીએ કે પ્રવૃત્તિ એકમાં શું કરવાનું છે? તો કે વસવાટ કરતા પ્રાણીઓ અને વૃક્ષોની કોલમ જે આપેલી છે તે લખવાની છે અને તેમના વિશે વધુ બીજી બુકમાંથી માહિતી પણ મેળવવાની છે. હવે દરેક પ્રાણીઓ જે હોય છે તે પોતાના અનુકૂલનની સાથે સાથે તેમના નિવાસસ્થાન, એટલે કે તે જ્યાં વસવાટ કરે છે તે સ્થાન પણ અલગ હોય છે. વનસ્પતિના સૂકા પાંદડા, પ્રાણીઓની અસ્થિઓ એ પણ ત્યાં જોઈ શકીએ છીએ. હવે જેમ પ્રદેશ ફરે તેમ વિવિધ પ્રકારની માટી અને કાંકરાઓ તમે જોઈ શકો છો કે જ્યારે તમે ગામડામાં જાઓ છો ત્યારે તમે જે વાડી અથવા ખેતરમાં જાઓ છો ત્યાંની માટી પણ અલગ હોય છે અને જ્યારે તમે શહેરમાં આવો છો ત્યારે ત્યાંની માટી પણ અલગ હોય છે. આ ઉપરાંત તમે જ્યારે દરિયા કિનારે જાઓ છો ત્યારે ત્યાંની રેતી, કાંકરા એ પણ અલગ હોય છે. જેમ વસવાટ ફરે છે તેમ ત્યાંની જમીન અને અનુકૂળ વાતાવરણ જે હોય છે તે બદલાય છે.
હવે રણમાં અને દરિયામાં બંનેમાં તફાવત શું છે? તો જ્યારે આપણે રણમાં જઈએ છીએ ત્યારે થોર હોય છે, જ્યારે દરિયા કિનારે સમુદ્રી લીલ, એટલે કે તમે જોઈ શકો છો કોઈ પણ દરિયા કિનારે અથવા એવા પ્રદેશમાં જાઓ છો જ્યાં લાંબા સમયથી પાણી એક જ જગ્યાએ સ્થિર થયેલું હોય છે, ત્યાં લીલ હોય છે. રણમાં કાંટાળી વનસ્પતિ હોય છે, જ્યારે દરિયામાં પરવાળા હોય છે. રણમાં પ્રાણીમાં ઊંટ, જ્યારે દરિયા કિનારે માછલી હોય છે. રણમાં જ્યાં રેતી હોય છે તેમાં ઘો નામનું પ્રાણી હોય છે, જ્યારે દરિયામાં ડોલ્ફિન નામની માછલી હોય છે. રણમાં સાપ હોય છે, જ્યારે દરિયામાં સમુદ્રી ફૂલ. આ ઉપરાંત રણમાં ઉંદર હોય છે, જ્યારે દરિયામાં શાર્ક નામની માછલી હોય છે. આમ દરેક પ્રદેશ હોય છે તેમાં અલગ અલગ પ્રાણીઓ અને વનસ્પતિ હોય છે. હવે શું કામ તો દરેક પ્રાણીઓ અને અલગ અલગ વનસ્પતિઓ અલગ અલગ પ્રદેશ પ્રમાણે હોય છે, તો તેની વિસ્તૃત માહિતી મેળવીએ. દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત એટલે કે ખારા પાણીમાં હોય છે. હવે દરિયામાં વનસ્પતિ અને જે પ્રાણીઓ હોય છે એ ખારા પાણીથી ઘેરાયેલા હોય છે, ત્યાં તેમને મીઠું પાણી મળતું નથી, તે ખારા પ્રદેશમાં વસવાટ કરે છે. આ ઉપરાંત તેમના મોટા ભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. જે દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ હોય છે તે મોટા ભાગે ઓક્સિજન, એટલે કે આપણે જ્યારે શ્વસન કરીએ ત્યારે આપણે ઓક્સિજનની જરૂર પડે છે, તો એ ઓક્સિજન ક્યાંથી મેળવે? તો કે પાણીમાં જે ઓક્સિજન ઓગળેલો હોય છે તે મેળવે છે અને પોતાનું જીવન ટકાવી રાખે છે. તેવી જ રીતે વાત કરીએ હવે રણ પ્રદેશની, તો રણમાં તો ખૂબ જ ઓછું પાણી હોય છે. તો રણમાં જે વનસ્પતિ અને પ્રાણીઓ હોય છે તે પોતાનું જીવન કેવી રીતે ટકાવી શકે છે? તો કે રણમાં પાણી હોય છે એ ખૂબ જ ઓછું હોય છે, એટલા માટે રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી અને રાત્રે ખૂબ જ ઠંડી હોય છે. આ રણનું વાતાવરણ થયું. હવે એટલા માટે રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ છે એ રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં શ્વાસોશ્વાસ કરે છે. હવે રણમાં તો તમને ખ્યાલ છે કે ખૂબ જ ગરમી હોય છે દિવસ દરમિયાન, જ્યારે રાત્રે ઠંડી પડે છે. તો રણમાં વસવાટ કરતા પ્રાણીઓ અને વનસ્પતિઓ છે તે રણના વાતાવરણને અનુકૂલન સાધે છે અને તે વિસ્તારમાં શ્વાસોશ્વાસ કરે છે. હવે ઊંટ છે એ રણ વિસ્તારમાં રહેતું પ્રાણી છે, એટલા માટે ઊંટ કઈ રીતે પોતાનું અનુકૂલન સાધે છે તે જોઈએ. ઊંટના શરીરની રચના તેણે રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં મદદ કરે છે. હવે ઊંટની જે શરીરની રચના છે એ જ કંઈક એવી છે કે તેની પરિસ્થિતિ જે છે એને અનુકૂલિત થઈ શકે. તો હવે ઊંટના અનુકૂલન કઈ રીતે હોય છે તે જોઈએ.
ઊંટને લાંબા પગ હોય છે, જે તેના શરીરને રણની રેતીની ગરમીથી દૂર રાખે છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. ઊંટની જે પગ હોય છે એ ખૂબ લાંબા હોય છે, જેથી કરીને રણની ગરમ રેતી હોય છે તે તેના શરીરને ગરમી ઓછી પાડ ઓછી સંપર્કમાં આવે. રેતીની ગરમી ઓછી સંપર્કમાં આવે એટલા માટે ઊંટના પગ લાંબા હોય છે. આ ઉપરાંત ઊંટ છે એ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. હવે ઊંટનો મળ છે એ ખૂબ સૂકો હોય છે અને ઊંટને પરસેવો થતો નથી, એટલા માટે ઊંટના શરીરની શરીરમાં જે પાણીની માત્રા હોય છે તે ટકી રહે. તમે આપણે સત્ર એકમાં પાઠ જોયો કે આપણું શરીરમાં નેવું ટકા પાણી હોય છે. પાણીનું સમતોલન જાળવવું જરૂરી છે, એટલા માટે આપણા શરીરમાં પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. તેવી જ રીતે ઊંટ છે એ એવા વિસ્તારમાં રહે છે કે જ્યાં પાણી ખૂબ ઓછું મળે છે, એટલા માટે કુદરતે ઊંટનું શરીરની રચના જ એવી બનાવેલી છે કે તેને વારંવાર પાણીની જરૂર ન પડે. ઊંટનો મળ સૂકો હોય છે અને પરસેવો થતો નથી, એટલા માટે શરીરમાં પાણીનું જે અનુકૂલન છે એ જળવાઈ રહે, સંતુલન જળવાઈ રહે છે. ઊંટ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતા હોવાથી તેઓ પાણી વગર ઘણા દિવસ સુધી જીવી શકે છે. ઊંટ પાણીનો ત્યાગ એટલે કે મૂત્રનો ત્યાગ કરતો નથી. આ ઉપરાંત એને પરસેવો વળતો નથી અને ઊંટનો મળ હોય છે એ સૂકો હોય છે, એટલા માટે લાંબા સમય સુધી પાણી વગર જીવી શકે છે. તેવી જ રીતે હવે આપણે અનુકૂલન જોઈએ માછલીની, કે માછલી કેવી વિશેષતા ધરાવે છે કે જેના લીધે એ પાણીમાં રહી શકે. માછલીઓ વિવિધ પ્રકારની હોય છે, પણ તમે જોયું કે દરેકના આકારમાં બાબતમાં સમાનતા હોય છે. માછલી છે એ વિવિધ પ્રકારની હોય છે, પરંતુ દરેકનો આકાર હોય છે એ સમાન હોય છે. તમામ માછલીઓને ધારારેખીય સુરેખિત આકાર હોય છે. તમે ઉપર ચિત્રમાં જોઈ શકો છો કે દરેક માછલી ધારારેખીય સુરેખિત આકાર ધરાવે છે, જે પાણીની અંદર હલનચલન કરવામાં આ આકાર મદદરૂપ થાય છે. તમે જોઈ શકો છો ચિત્રમાં કે દરેક માછલી આવો આકાર ધરાવે છે, જેના લીધે એ પાણીમાં સરળતાથી હલનચલન કરી શકે છે. આ ઉપરાંત માછલીમાં કંઈક એવી રચના હોય છે કે જેના લીધે તે સરળતાથી પાણીમાં હલનચલન કરી શકે છે. માછલીઓમાં ચપટા મીનપક્ષ અને પૂંછડીઓ આવેલી હોય છે, જે દિશા બદલવામાં તેને મદદરૂપ કરે છે. તમે જોઈ શકો છો કે પાછળ છે આ પૂંછડી છે માછલીની, કે જે તેને દિશા બદલવામાં, આ ઉપરાંત પાણીમાં સમતોલન જાળવવામાં મદદ કરે છે.
માછલીની આગળ ચૂઈ જેવી રચના આવેલી હોય છે, જે પાણીમાં ઓગળેલા ઓક્સિજનમાં ઓગળેલો ઓક્સિજન હોય છે તે શરીરમાં લઈ શકે છે અને શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ જાળવી રાખવામાં મદદરૂપ કરે છે. આપણે જોયું કે માછલીની વિશેષતા તેને પાણીમાં જીવન ટકાવવા માટે અને ઊંટની વિશેષતા તેને રણમાં ટકી રહેવા માટે ઉપયોગી છે. આવી જ રીતે દરેક સજીવ પોતાની અનુકૂળ અનુકૂલન સાધવા માટે શરીરમાં અલગ અલગ વિશેષતા ધરાવે છે. આ પાઠનું વાંચન તમારે પાઠ્યપુસ્તકમાંથી એક વખત કરવાનું છે.